હવે એવો સવાલ છે કે બે અથવા વધારે રાજ્યો વચ્ચેની તકરારમાં નીચેની પૈકી કઈ અદાલતને હકુમત રહેશે? ઓપ્શન એ, જે રાજ્યોની તકરાર હોય તે રાજ્યો સિવાયના અન્ય રાજ્યોની તટસ્થ વડી અદાલત. ઓપ્શન બી, જે રાજ્યોની તકરાર હોય તે રાજ્યો પૈકીની કોઈ પણ વડી અદાલત. ઓપ્શન સી, સર્વોચ્ચ અદાલત. ઓપ્શન ડી, ખાસ નિયુક્ત કરવામાં આવેલી સંસદીય સમિતિ. તો અહીંયા મિત્રો, આ જે આપણા ચાર વિકલ્પ પૈકી આપણો જવાબ છે ઓપ્શન સી, સર્વોચ્ચ અદાલત. કારણ કારણ કે ભારતીય બંધારણના આર્ટિકલ નંબર એકસો ને એકત્રીસમાં સુપ્રીમ કોર્ટની સત્તાનો ઉલ્લેખ છે. રેડી? અને આ સુપ્રીમ કોર્ટની જે સત્તા છે અથવા એની સુપ્રીમ કોર્ટનું મૂળ અધિકાર ક્ષેત્ર જે છે, આ આમાં એ બાબતનો સમાવેશ થાય કે જ્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે અથવા ભારતના બે કે બે કરતાં વધારે રાજ્યો વચ્ચેનો કોઈ પણ વિવાદ હોય તો એનો ઉકેલ માત્ર ને માત્ર સુપ્રીમ કોર્ટ જ લાવી શકે છે. આ પ્રકારનો ઉલ્લેખ ભારતીય બંધારણના અનુચ્છેદ નંબર એકસો એકત્રીસમાં છે, જેને સુપ્રીમ કોર્ટનું મૂળ અધિકાર ક્ષેત્ર અથવા સુપ્રીમ કોર્ટનું પ્રારંભિક અધિકાર ક્ષેત્ર અથવા ઇંગ્લિશમાં એને ઓરિજિનલ જ્યુરિસ્ડિક્શન તરીકે ઓળખવામાં આવે છે. અને તેથી મિત્રો, અહીંયા આપણા ચાર ઓપ્શન પૈકી આપણો ઓપ્શન છે ઓપ્શન સી, સર્વોચ્ચ અદાલત, કે જે બે અથવા વધારે રાજ્યો વચ્ચેના વિવાદનો ઉકેલ લાવવાનો અધિકાર બંધારણથી સુપ્રીમ કોર્ટને જ મળેલો છે.